જૂનાગઢમાં બિલખા રોડ પર ભારત સરકારની ગ્રામીણ સ્વરોજગાર તાલીમ સંસ્થા કાર્યરત છે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના સહયોગ દ્વારા ગ્રામીણ સ્વરોજગાર તાલીમ સંસ્થાની સ્થાપના કરવામાં આવી છે. આ સંસ્થા નિઃશુલ્ક તાલીમ, આહાર તથા રહેઠાણની સુવિધા પૂરી પાડે છે. સંસ્થાનું જમા પાસું તેનો વ્યવહાર કાર્યક્ષમ અને કઠોર તાલીમ છે. ગ્રામીણ સ્વરોજગાર તાલીમ સંસ્થાનો મુખ્ય હેતુ શિક્ષિત બેરોજગાર, ખાસ કરી ગ્રામ્ય કક્ષાના 18થી 45 વર્ષની વયના યુવાઓને શોધી તેમને તાલીમ લેવા પ્રોત્સાહિત કરી તાલીમ પૂરી પાડી અને ત્યારબાદ સ્વરોજગાર માટે પ્રેરિત કરવાનો છે. આ સંસ્થામાં 1થી 6 અઠવાડિયામાં તાલીમાર્થીઓને વિવિધ વિષયો જેમ કે tailoring, beauty parlour, mobile repairing, AC અને fridge repairing, computer, DTP, electrician, videography, પશુપાલન, બીમા સખી, બેકરી પ્રોડક્ટ અને ફૂડ પ્રોસેસિંગ, હાર્ડવેર તથા નેટવર્કિંગ જેવા વિવિધ કાર્યક્રમોમાં ટૂંકા ગાળાની ઘનિષ્ઠ તાલીમ પૂરી પાડવામાં આવશે.